કોઈ પણ સાધના કરો, એ સાધનાના અંતે ભગવાન પાસે તમારી પ્રાર્થના આ હોવી જોઈએ, ભગવાન આ સાધનાના પ્રભાવે મારા સ્વભાવને તું સુધારી. સ્વભાવ કેવો કમલેશભાઈ? ઠંડો બરફ જેવો? તો
આવું બરફ જેવો નકામો.
હાવ બરફ જેવો એને કામ. બસ આ જ પ્રોબ્લેમ છે. મારા સાહેબ, તમારી વાત જુદી છે, અમારે સંસારમાં રહેવાનું છે, થાય તેવા થઈએ. બોલો બોલો, તો ગામ વચ્ચે આ જગતનું સૂત્ર છે, જગતપતિનું સૂત્ર ટીટ ફોર ટેટ નથી. જગતપતિનું સૂત્ર એ છે, સામો થાય આગ તમે થજો પાણી, એવી છે પ્રભુ વીરની. કોના માટે? સાધુ માટે. તમારા સંસારની અંદર પણ તમારી આ બહુ મોટી સાધના છે. માંસ ખમણ કદાચ નહીં કરો તો તમારો મોક્ષ નહીં અટકી જાય. અઠ્ઠાઈ ક્ષીર સમુદ્ર કે વર્ધમાન તપનો પાયો કદાચ નહીં નાખો, તમારો મોક્ષ નહીં અટકી જાય. પણ તમારા સ્વભાવમાં પરિવર્તન નહીં લાવો, 100% તમારો મોક્ષ શું, તમારો દેવલોક પણ અટકી જશે. અને જો સ્વભાવમાં પરિવર્તન લાવી દીધું, પછીના દેવલોકની વાત પછી, તમારું ઘર, તમારો સંસાર ખુદ સ્વર્ગ બની જશે. स्वर्ग में जाने की बात बाद में करो, पहले तुम्हारे संसार को स्वर्ग बना। વર્ષો પહેલા એક ભાઈએ છરી પડતો સંઘ કાઢ્યો. મારવાડમાં તખતગઢ છે, તખતગઢથી પાલીતાણા એક મહિના સુધી હજારો લોકોને લઈને છરી પડતો સંઘ જયારે પાલીતાણા પહોંચ્યો, સંઘમાળ થઈ ગઈ, બધા જ નીચે ઉતરવાનું શરૂ કર્યું. અને એ વખતે આ શેઠ દાદાના દરબારમાં ગયા છે. ભગવાન, શું તારી કૃપાને શું તારો પાડ માનું? એક મહિનાનો છરી પડતો સંઘ નિર્વિઘ્ને તે પહોંચાડી દીધો. આજે હું અહીંયા પણ આવી ગયો, સંઘમાળ પણ પૂરી થઈ ગઈ. તારો ઉપકાર ભૂલાય તેમ નથી. પણ ભગવાન, આજે અહીંથી ઘરે જઉં છું, મહિના સુધી સંઘને તો વાગોળીશ, પણ જીવનભર તને વાગોળવો છે. અને તને વાગોળવા માટે આજે તારી પાસે પ્રતિજ્ઞા કરીને જાઉં છું કે મને ગુસ્સો બહુ સતાવે છે, આટલો મોટો છરી પડતો સંઘ નીકળ્યો છે, એની ખુશાલીમાં, એની યાદમાં મારે જીવનભર માટે ક્રોધનો ત્યાગ કરવો છે. અને એમણે પ્રતિજ્ઞા લીધી. અને જો એક નિયમ લ્યો ને, એની સાથે પનિશમેન્ટ પણ જાતે લઈ જ લેવાની.
ઘણી વાર છે ને તમે લોકો અભિગ્રહ લેતા એટલા માટે જ કહો, બાવસી તૂટી જાય તો, તૂટી જાય તો પનિશમેન્ટ ભેગી. ટિકિટ લીધા વગર ગાડીમાં બેસો, પનિશમેન્ટ આવી જાય કે ના આવી જાય? દંડ ભરવો પડે ને, બસ પનિશમેન્ટ. ભગવાનની પાસે અભિગ્રહ લઈ લીધો, જીવનભર માટે મારે હવે આજથી ક્રોધ નથી કરવો. આ 30 દિવસ સુધી જે લોકો તરફથી મને આવકાર સત્કાર મળ્યો છે એ જોતા એમ લાગે છે કે જીવનભર જો હું આવું જીવન જીવું, જિંદગીભર મને સત્કાર મળશે. પણ ગુસ્સા વગર એક દિવસ જતો નથી, એક દિવસ ચાલતું નથી. એમણે જાતે જ અભિગ્રહ લીધો. યાદ રાખજો, જેટલી મોટી ભૂલ હોય ને એટલું પ્રાયશ્ચિત પણ મોટું લેવાનું.